શિનોર તાલુકાના માલસર મુકામે આવેલ પંચમુખી હનુમાન મંદિર ખાતે શિનોર તાલુકા પેન્શન નિવૃત્ત કર્મચારી મંડળની સામાન્ય સભા યોજાઈ. શિનોર તાલુકા પેન્શન મંડળના પ્રમુખ રમણભાઈ પટેલના અધ્યક્ષસ્થાને માલસર મુકામે આવેલા પંચમુખી હનુમાન મંદિરજી ખાતે આ સામાન્ય સભા યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. સભા દરમિયાન સિત્તેરથી એંસી વર્ષ પૂર્ણ કરનાર સભાસદોને ફુલહાર, શાલ ઓઢાડી અને સ્ટીક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વિવિધ ઠરાવો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી તેમજ મંજૂર થયેલા ઠરાવો અંગે સભાસદોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
મારા બાપુજીને ગુમાવ્યા અને એમનું સપનું હતું હોસ્પિટલ અને સ્કૂલ કરવાનું. મારી ઉંમર ફક્ત ચોવીસ વર્ષ હતી અને પરિવારમાં હું એકલો અહીંયા હતો, એટલે જવાબદારી પણ મારે નિભાવવાની.
હું પટેલ બળદેવભાઈ કસ્તુરભાઈ, શિનોર નિવૃત્ત પેન્શન મંડળનો મહામંત્રી. આમાં આજ રોજ ઓગણીસ બે છવ્વીસના દિવસે પંચમુખી હનુમાનજી મંદિર માલસર ખાતે રમણભાઈ છતુભાઈ પટેલના પ્રમુખ સ્થાને સાધારણ સભા યોજવામાં આવી. તેમાં જિલ્લામાંથી ઠાકોર કાકા, પાદરા, શિનોર, ડભોઈ, કરજણ, વાઘોડિયા વગેરેના પ્રમુખો પણ બધા હોળી સભામાં હાજર રહ્યા. એમાં આપણે પીએમ જેવાય કાર્ડની ચર્ચા કરી, પછી ત્રીસ છ એક છ જન્મ તારીખ જેની છે એને ઇજાફાની વાત કરી વગેરે મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી.